હેલો મિત્રો, સ્વાગત છે તમારું ગુજ્જુ ટેક યુટ્યુબ ચેનલમાં અને આજના વિડીયોમાં હું તમને સીએસસી આઈડીમાં વોલેટમાં પૈસા કઈ રીતે એડ કરવાના છે એની હું માહિતી આપવાનો છું. તો સૌથી પહેલાં આપણી ગુજ્જુ ટેક યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવેલો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. હવે તમારે સીએસસી આઈડી સૌથી પહેલાં તો બ્રાઉઝરમાં લોગિન કરી લેવાની છે અને આવું કંઈ તમને ડેશબોર્ડ જોવા મળવાનું છે. તો સૌથી પહેલાં આપણે વોલેટનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમારે અહીંયા એડ મનીનો ઓપ્શન જોવા મળવાનો છે, ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને ટોટલ ત્રણ પેમેન્ટ ગેટવે જોવા મળવાના છે, જેમ કે સીએસસી ગ્લોબલ પેમેન્ટ્સ અને બીજું એચડીએફસી પીજી, પછી એક્સિસ પીજી. આ તમને ટોટલ ત્રણ પીજી જોવા મળવાના છે, એટલે કે પેમેન્ટ ગેટવે. હવે તમારે ગ્લોબલ પેમેન્ટ્સની વાત કરી લઈએ, ડેબિટ કાર્ડ્સની, તો ડેબિટ કાર્ડ પર કેટલા ચાર્જિસ લાગે છે એ પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે, તો તમારે અહીંયા ધ્યાનપૂર્વક વાંચી લેવી. જોઈ શકો છો ગ્લોબલ ગ્લોબલ પેમેન્ટ્સના કેટલા ચાર્જ લાગે છે. પછી એક્સિસ પીજીમાં નો ચાર્જિસ, પછી પેયુ મનીમાં zero point sixty four percent, પછી એચડીએફસીમાં નો ચાર્જિસ. તો અહીંયા અલગ અલગ, જેમ કે આ ડેબિટ કાર્ડના ચાર્જિસ હતા, હવે ક્રેડિટ કાર્ડના પણ આપવામાં આવેલા છે. તો જોઈ શકો છો zero point ninety five percent global પેમેન્ટ્સમાં, CSC global પેમેન્ટ્સમાં, પછી એક્સિસ પીજીમાં ઝીરો પોઈન્ટ એટી ફાઇવ અને પ્લસ જીએસટી સાથે ચાર્જિસ આપવામાં આવેલા છે. પછી એચડીએફસી પીજીમાં પણ ચાર્જિસ આપવામાં આવેલા છે. હવે આપણે નેટ બેન્કિંગની વાત કરી લઈએ, એમાં પણ ચાર્જિસ દર્શાવેલા છે. ગ્લોબલ પેમેન્ટમાં ચાર પોઈન્ટ પચાસ ટ્રાન્ઝેક્શન ચાર્જ અને એક્સિસ પીજીમાં એ ફ્રી આપવામાં આવેલું છે નેટ બેન્કિંગમાં, અને પેયુ મનીમાં ત્રણ રૂપિયા ટ્રાન્ઝેક્શન, પછી એચડી એચડીએફસી પીજીમાં નો ચાર્જિસ, એટલે ફ્રીમાં તમે એડ કરી શકશો. હવે યુપીઆઈ પેમેન્ટ્સ મિત્રો ફ્રી છે, તો નો ચાર્જિસ આપવામાં આવેલા છે, એટલે તમે યુપીઆઈ આઈડી દ્વારા તમે એડ કરશો એટલે તમે ફ્રીમાં પૈસા તમારા એડ થઈ જશે. અહીંયા નીચે એડ મની ટુ વોલેટવાળું સેક્શન દેખાઈ રહ્યું છે, ત્યાં પણ માહિતી આપવામાં આવેલી છે કે જો તમે પૈસા એડ કરશો પછી તમને રિફંડ પાછું નહીં મળે અને ટોટલ તમે બે લાખ સુધીનું વોલેટમાં પૈસાનું મેન્ટેન રાખી શકો છો. તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે પૈસા કઈ રીતે એડ કરવા. તો અહીંયા તમારે પોતાની જે જેટલી અમાઉન્ટ એડ કરવી હોય એ તમારે નાખી લેવાની છે. પછી અહીંયા તમારે મોબાઈલ નંબર નાખી લેવાનો છે. તો સૌથી પહેલાં હું ડેમો તરીકે સો રૂપિયા એડ કરી લઉં.
તો આપણે પેમેન્ટ મેથડમાં એચડીએફસી પીજી સિલેક્ટ કરી લઈએ અને એડ મની ટુ વોલેટવાળું જે ઓપ્શન ટેબ દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. તો આપણે પેમેન્ટ ગેટવે પર લઈ જશે અને અહીંયા તમે
એચડીએફસી પીજીમાં તમે ડેબિટ કાર્ડ અથવા ક્રેડિટ કાર્ડ દ્વારા પણ પૈસા એડ કરી શકો છો, નેટ બેન્કિંગ દ્વારા પણ પૈસા એડ કરી શકો છો. સૌથી બેસ્ટ યુપીઆઈ ક્યુઆર કોડ હશે. તમે અહીંયા યુપીઆઈ ક્યુઆર કોડથી પેમેન્ટ કરશો, એટલે કે જનરેટ ક્યુઆર કોડ કરશો, તમે ગૂગલ પે, ફોનપે, પેટીએમનું જે સ્કેનર આવે છે સ્કેન કરી લેવાનું છે, તો પાંચ સેકન્ડની અંદર તમારા પૈસા એડ થઈ જશે.
મિત્રો, મજાની વાત એવી છે કે અહીંયાથી તમારા પૈસા છે એ તમારા ફસાવાના છે નહીં અને તમારો ટાઈમ પણ વેસ્ટ ન થાય, એટલા માટે આ સર્વિસ મને સારી લાગી છે. તો યુપીઆઈ ક્યુઆર કોડથી તમે પેમેન્ટ કરશો તો તમારો ટાઈમ પણ બચી જશે. તો આપણે એચડીએફસી પીજી એ મને સર્વિસ સારી લાગી છે. તો હવે આપણે અધર પીજીની વાત કરી લઈએ. તો ચાલો,
એડ કરવા માંગશો તો આપણે સો રૂપિયા જેટલી અમાઉન્ટ હોય એ લખી લેવાની છે, પછી એક્સિસ પીજીવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા બી યુપીઆઈ આઈડીથી કરી શકો છો, ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગ, આના મદદથી તમે એડ કરી શકો છો એક્સિસ પીજી દ્વારા. તો આપણે યસ કરી લઈએ, બેક. હવે મિત્રો તમે સીએસસી ગ્લોબલ પેમેન્ટ્સમાં પણ એડ કરી શકો છો. જેવી રીતે હું અમાઉન્ટ નાખીને પોતાનો મોબાઈલ નંબર નાખ્યો એવી રીતે તમે પોતાનું સીએસસી વોલેટમાં પોતાના પૈસા એડ કરી શકો છો. હવે મિત્રો તમે પૈસા એડ કરી દીધા હોય તો તમારે હવે પૈસા ક્યાંથી અને ક્યાં આવ્યા તો આપણે જોવા માટે સૌથી પહેલાં ફરીથી આપણે વોલેટમાં આવતું રહેવાનું છે, પછી સમરીવાળું ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા તમને જેટલા પણ પૈસા એડ કર્યા હશે એ તમને ટોટલ અહીંયા જોવા મળવાના છે. તો આ માહિતી હતી આજની કે તમે સીએસસી આઈડીમાં કઈ રીતે પોતાનું વોલેટમાં પૈસા એડ કરાય એ હું આજના વિડીયોમાં માહિતી આપી છે. તો તમને કેવી લાગી છે એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો આવા વિડીયોની સાથે મળીશું અને સીએસસી લાગતા બધા જ વિડીયો આ ચેનલ પર તમને મળવાના છે. તો સૌથી પહેલાં આપણી ગુજુ ટેક યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવેલો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો આવા વિડીયોની સાથે મળીશું મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.